જૂનાગઢ જિલ્લામાં આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ ઘેડ બચાવો પદયાત્રા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો તેમની આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે અને તેઓ પડકાર પણ ફેંકી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમની સભામાં જે વિઘ્ન નાખવાનું કામ કરવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો તેમણે કર્યા હતા. ત્યારે હવે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઘેડ બચાવો પદયાત્રામાં એન્ટ્રી થઈ છે. પ્રવીણ રામ સાથે આજે તેઓ ઘેડ બચાવો પદયાત્રામાં જોડાયા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જૂનાગઢનો ઘેડ પંથકનો પ્રશ્ન એ ખૂબ જ વિકરાળ છે, વિકટ છે. આપણે ચાંદ સુધી પહોંચી ચૂક્યા છે, પરંતુ ઘેડ પંથકની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આપણી પાસે કોઈ પણ પ્રકારની જે સમસ્યાઓ છે તેનું સમાધાન નથી. આઠ આઠ લાખ કરોડના ખર્ચે આપણે ચંદ્રયાનની મુસાફરી કરી રહ્યા હોઈએ, વિકાસ મોડેલ ગુજરાતમાં રહી રહ્યા હોઈએ, પરંતુ આ વિકાસ મોડેલ ગુજરાતમાં ઘેડ પંથકની હાલત દર ચોમાસામાં દયનીય બનતી હોય છે. ખેડૂતોની કફોડી હાલતને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ દ્વારા આ દિવસોમાં સંકલ્પ લેવામાં આવ્યો છે. ચૌદ દિવસની પદયાત્રા ઘેડ પંથકને લઈને કાઢવામાં આવી છે. જુનાગઢ જિલ્લામાં પદયાત્રા ફરી રહી છે. અલગ અલગ વિસ્તારોમાંથી વિકાસ મોડેલ ગુજરાતની પોલ પણ ખુલી રહી છે. ત્યારે આ વચ્ચે ઘેડ બચાવો પદયાત્રામાં આજે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સાથે પહોંચ્યા હતા ઘેડ બચાવ પદયાત્રામાં, જ્યાં તેમણે ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો અને જે તેમની સમસ્યાઓ છે, જે તેમની મુશ્કેલીઓ છે, તે મુશ્કેલી જાણવાનો પણ પ્રયાસ કર્યો છે. અને આગામી સમયમાં વિધાનસભામાં પણ ઘેડના પંથકના ખેડૂતોના આવાજ ગુંજે તે માટેની તેમણે તૈયારી દર્શાવી છે. આ સમગ્ર ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પણ તેમણે પ્રહાર કર્યા છે ને જે ખેડૂતો માટે સંવેદનશીલ હોવાની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ આમ આદમી પાર્ટીએ ખેડૂતો માટે હવે જે રીતે પદયાત્રાની શરૂઆત કરી છે તે આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પણ યોજાવાની છે અને આ ચૂંટણીમાં એક મોટું બેનિફિટ થઈ શકે છે તેવું પણ કહેવાય રહ્યું છે. કેમ કે ખેડૂતો આમ જોવા જઈએ તો જે તરફ ખેડૂતોનો ઝુકાવો હોય છે એ પક્ષ મજબૂતીથી ગુજરાતમાં પોતાની સરકાર બનાવતો હોય છે, એ પક્ષને સફળતા મળતી હોય છે. ત્યારે હવે ઘેડ બચાવો પદયાત્રાના પડઘા કેવા સૌરાષ્ટ્રમાં પડે છે ને આની કેટલી અસર આગામી ચૂંટણીમાં જોવા મળે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.